જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો ને મજામાં જ રહેવાનું. તો ચાલો હવે વેકેશન તો છે છોકરાઓને ઓલરેડી, તો એમાં તો પ્રકૃતિના ફઈ આવવાના છે ને ફઈના છોકરા આવવાના છે ને કે ઓમ તો અહીંયા ને અહીંયા છે તો કોઈ રાત રોકાવા તો નથી જ આવતું. તો એમ કે છે કે આજે સવારે આવશું ને સાંજ સુધી રોકાશું એવી રીતના આવે છે. તો પ્રકૃતિબેન હેપી હેપી થઈ ગયા, કેમ કે ફઈ આવતા હોય પણ કલાક બે કલાક બેસીને વયા જાય, કોઈ રોકાતા નથી. ક્યારેક એવું જમવાનું હોય તો જમીન પછી વયા જાય, પણ આજે સવારથી સાંજ સુધી આવે છે. તો પ્રકૃતિબેન આમ જેમ વરસાદની રાહ જોતા હોય ને એમ રાહ જોઈને સરસથી બેસી ગયા છે. અને બધા જોઈએ કેમ કે છોકરાને શું હોય, રમવાની મજા આવે ને હરખાય, છોકરાઓને માણસો બહુ જ ગમતા હોય છે એટલા માટે. તો ચાલો હવે છે ને વિડીયોમાં છેક સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ વિડીયો આપણે બનાવશું. તો જો છોકરાઓને ભૂખ લાગી છે ને એના ફઈ નાસ્તો બનાવે છે, તો નાસ્તામાં છાશવાળા મમરા બનાવે છે. તો જો એમાં તો પહેલાં સૌ પ્રથમ નાખી છે ધાણા જીરું નાખ્યું છે, ટમેટાં નાખ્યા છે, ચટણી નાખી છે અને છાશવાળા મમરા સરસથી બનાવે છે. જોઈ લો આ રીતે સેવ લીધી છે, કોરા મમરા લીધા છે, પેકેટ લીધું છે કોરા મમરાનું. જો જો નિમક છે, પછી ટમેટું છે, ત્યાર પછી થોડી લાલ મરચું પાવડર છે, જીરું છે, સરસથી ભેગું કરી અને જો આપણે આ મમરાની ઠેલી છે, સરસથી મમરા એમાં એડ કરીને સરસથી આજે છે ને છાશવાળા મમરા કઈ રીતે બને ને એ છોકરાઓને સરસ એના ફઈ જો ખવડાવવાના છે.
ચાકુ દઉં.
મસાલિયું બધું લઈને બેસી ગયા છે. તો જો કેટલા બધા બનાવે છે, કેમ કે બધા છોકરાઓને અમારે થોડોક નાસ્તો કરવો છે એટલા માટે. અને જો પ્રકૃતિબેનની સાયકલ અત્યારે રિપેર કરે છે એના ફઈના છોકરા, સરસથી કલર કરી દે કે નવી બની જાય એટલા માટે આજે અમે આવ્યા છે તો બધું કામ કરતા જ જઈએ ને એટલા માટે જો એ રિપેર કરે છે સાયકલ.
એ શું કરો છો હવે? બે
કલર કામ ચાલુ થઈ ગયું છે અત્યારે.
કલર હે કલર કામ કલર કામ.
વિશ્વભાઈ ઊભા છે. જો હવે મમરાના છે ને રેડી થવા આવ્યા છે. ચલો બધું મિક્સ થઈ ગયું છે, હવે હલાવીને કંઈક ઝડપથી બની જાય અને છોકરાઓને બહુ જ ભાવે ને એવો સરસથી આજે છાશવાળા મમરાનો નાસ્તો જોવો બનાવી લઈએ. એમાં ધાણા ભાજી પણ એડ કરી શકાય છે અને પછી
ધાણા ભાજી નાખી
હમ હતી એટલી નથી.
ત્યાર પછી આપણે સેવ એડ કરવાની છે તેમાં.
નથી.
નથી વાઈટ આમાં સુધારેલી હતી એટલી નથી.
જો સરસથી આપણે કાથરોડ ભરીને મમરા બનાવ્યા છે.
હવે તો બની ગયા કહેવાય.
ઉઠા એટલે છોકરા થયા ભૂખા
હમ
હવે તો બની ગયા કહેવાય.
એટલે ખાવા છે મમરા, એટલા માટે મમરાનો નાસ્તો સરસથી
હજી વાર બન્યા નથી હજી.
હજી શું નાખવાનું?
બની જાય.
હજી સેવ,
એના ફઈએ કામ ચાલુ કરી દીધું છે બનાવવાનું કે છોકરાઓને પહેલાં હું નાસ્તો બનાવી દઉં ત્યાર પછી બીજું કામ કરીએ.
હજી ટેસ્ટ કરવાનો છે.
આટલા બધા
એટલા બધા એટલા તું જો ભાઈને કેટલા મમરા જોઈએ. જો તારે ખાવા, વિશ્વને ખાવા, મારે ખાવા, બાને ચાખવા હોય તો બા ચાખશે.
મમરા.
એટલા બધા, એટલે હમણાં જો આમાંથી વાટકા ભરવા માંડે શું થાય પૂરું. પછી ભાઈ કાઠોડ લઈને બેસી ગયો એટલે કોઈનો વારો નથી આવવા દેવાનો. પડીકા તોડી દઉં એમને એમ છે.
લે.
જો ત્યાર પછી આપણે એમાં સેવ ઉમેરવાની છે. સેવ ઝીણી કે જાડી કોઈ પણ હાલે છે. છોકરાઓને સેવ ભાવતી હોય છે એટલા માટે મમરા સાથે જો એકદમ મિક્સ કર્યા એટલે તમને પણ બધાને જોતા જ મન થઈ જાય ખાવાનું. સરસથી સૌપ્રથમ આપણે બધું ઉમેરી દીધું છે, તે તમને બતાવ્યું છે. તો સેવ ઉમેરાઈ ગઈ છે. અને જો
હવે થોડીક જ રહીશ, હવે થઈ ગયું. સેવ નાખી દે.
જો આજે છે ને છોકરાઓને ભૂખ લાગી છે ને તો ઝડપથી બની જાય એવો સરસથી મમરાનો નાસ્તો બનાવ્યો છે. અને મમરાના નાસ્તામાં આપણે શું શું ઉમેર્યું છે પહેલાં?
ટમેટા, પછી છાશ, જીરું, મીઠું, પછી ચટણી, સેવ બધું નાખીને બનાવવાના. એટલે છોકરા
અને ઝડપથી બની જાય ને ઘરનું અને છોકરાઓને પેટે ભરાઈ જાય એવું સરસથી આજે અમે છે ને ઉઠ્યા ને ત્યાં જો આ બધું આપણે મસાલિયું ને બધું લઈને મમરા પહેલાં મમરાને કોથરી લેવા, ટમેટા સુધારી નાખી દીધા, નિમક નાખ્યું, બધું સરસથી સેવ ને બધું એડ કરીને અને એના ફઈએ જોવા જઈને મમરા બનાવી દીધા છે છોકરાઓને. તો હવે બેસીને બધાય જમી લેશે.
હમ
જો સરસથી તૈયાર થઈ ગયા છે. જો બધા મમરા બનાવ્યા છે ને તો ખાવા બેસી ગયા છે, સોડા ને મમરા બધા જોઈ લો. ઉઠી ઉઠી નાસ્તા જો આપણે મમરા આ રીતે બનાવશો ને તો છોકરાઓને મજા આવશે અને બધાય ધરાઈને ખાઈ લેશે. બહારનું ખાવા કરતાં ઘરનું ખાવું સારું. જો અહીં પ્રકૃતિ અને એના ફઈનો છોકરો જો રમવા માંડ્યા છે. શું કરો છો?
ઘર ગોઈસલા.
ઘર ઘોટલા રમવા માંડ્યા છે. વેકેશનનો પૂરેપૂરો લાભ ઉઠાવો છે.
હમ.
જો તું શું ખમણશો?
દૂધ દૂધ.
આદુ ક્યાં ખાચું નથી લેવા ને?
ના ના.
અત્યારે મોંઘું છે ભાઈ. અને અહીંયા બેન
સાચું લાગે ખમ મસાલો બનાવ કાઢું એમને સાચું લાગે દૂધ.
દૂધ લાગતું તો નથી સાચું, પાણી છે પણ છાશ જેવું લાગે.
સારું લાગે.
બેન ફળિયામાં બેઠા બેઠા રમકડાની થેલી ભરી છે ને આ રીતે જોવે ને રમકડા લીધેલા છે, ગેસ ને બાટલો ને બધું.
છાશે નથી.
તો હવે રમે છે. જો હવે બધા બેઠા છીએ અને હવે પાછી સાંજની રસોઈ કરવાની તૈયારી છે. શું બનાવું મમ્મી?
તમારે જે ખાવું હોય, ભગવતી આવી સાથે જે બનાવવું હોય બનાવી નાખો.
ભગવતી બેન
બપોરે તો ઊંધિયું શાક બનાવ્યું હતું.
બપોરે તો ઊંધિયું શાક હતું, હવે અત્યારે સાંજે
આમનો જે ખાવું હોય બનાવી નાખો.
શું ખાવું?
તમે બનાવો ઈ ખાઈએ. હવે ભાભી બનાવી દે તો ખાઈએ ને કઈ.
હા, માર ભાણિયો બોલશે. શું ખાવું ભાઈ? હે, હાલો, એને તો કાંઈ નથી ખાવું. અમારે ચા રોટલી હાલશે. શું કેવું ક્રિસ? હે, જો અમે તો દેશી ભોજન હાલી જાહે. હાલો, ચા રોટલી હાલી જાહે તમારે? આ નણંદને આટો દેવા આવ્યા ને ચા રોટલીમાં સમજાઈ દેવાનું છે આ તો આપણે.
હા હાલશે જો હજી આવું કરે, આ ચાંદ રોટલી ખવડાવી દે. માણા એમ કે હાલો તમને વડાપાવ ખવડાવું, તમને પાણીપુરી ખવડાવું, તમને ભેળ ખવડાવું. આ તો લ્યો ખાલી ચાંદ રોટલી ખવડાવી દે. અત્યારે બપોરે તો મમ્મીએ મારા હાટું સ્પેશિયલ ઊંધિયું શાક બનાવ્યું હતું.
હા હો, મમ્મીએ કીધું કે આ તો ઊંધિયું શાક બનાવવું છે કા, અને આજે અત્યારે ચા રોટલી બનાવી નાખીએ. હાલ લે,
જોજે આ ચાંદ રોટલી મને ખવડાવે છે, નકર હારું હારું ન ખવડાવવું પડે નણંદ આવ્યા હોય તો.
જોઈએ હવે અમે હું રસોઈમાં બનાવીએ, કઈ ડિસિઝન આવતું નથી. જોઈએ, કઈ નક્કી ન હોય, બપોરનું ખાઈ લઈ. હું કેવું?
હા હો, આજ બપોરનું ખવડાવે એમ છે ટાઢું.
હું તો મારા નણંદને બપોરની ખવડાવી દઉં એમ શું કે જલ્દી પતી જાય, નવરા થઈ જાય. ઓલું તો પછી આપણે હું રસોઈમાં રસોઈમાં રહી તો કઈ નવરા ન થાય, કઈ બેસાય નહીં. એક તો કેટલા ટાઈમે રોકાવા આવતા હોય, અમથા કોઈ દી રોકાવા આવતા નથી. હજી તો ઓલી ત્રણેય બેનુંને અમે કીધું છે કે હાલો હાલો, એ કોઈ આવતું નથી બેનું રોકાવા. આને વળી પ્રકૃતિએ હમ દીધા ને ફોર્સ કર્યો ને એટલે આ બેન આવ્યા છે કા,
હા હો,
નકર આવે નહીં. એને તબિયત થોડી ખરાબ હતી એટલે કે હાલ આટો મારી આવું.
મજા નથી ને તોય પણ રસોઈ કરવા વરગાડી દીધી છે.
આજે તો ભરગારી જ દીધી છે, મજા નથી ને આરામ કરવા આવી છે.
હું આરામ કરવા આવી છે, મને રસોઈ બનાવીને જમાડવાની હોય કે એને જમાડવાની?
પણ મને એવું જ મન થયું કે ભગીબેનના હાથનું શાક ખાવું છે મારે. એટલે
તો અત્યારે રીંગણાનું શાક મને કરાવે છે જોજી.
જો આ રીંગણા છે ને એમ કો સુધારી તમારે નાખવાનું, વઘારી તમારે નાખવાનું. આજે મારે ફૂલ આરામ.
એને દૂધ ગરમ કરવાનું કીધું તો કે તમે કરો અહીંયા ઊભા રહી.
દૂધ ગરમ કરવાનું છે, હું ઠલવી દઈશ એને, પણ એ ધ્યાન રાખવાનું છે એને.
જો ઈ મારે કરવાનું
મને એક છે ને ઊભા ઊભા રસોડામાં કંટાળો આવે.
તો અમને નહીં આવતો હોય, અમે નહીં ઘરે કરતા હોય
તમારા હાહરાન ઘર છે
તો તે અમારે માવતરનું ઘરે આરામ ન હોય.
અને તમારે અહીં આવો ને ત્યાં તમારા ભાભીને પોરો દેવાનો,
ભાભીને પોરો દેવાનો તો અમારે પોરો ન જોતો હોય, અમારે આરામ ન કરવાનો હોય. મજા નથી એટલે આવ્યા છીએ, નકર તને ખબર છે કે કોઈ નથી આવતું.
એટલે કોઈ દી નથી આવતા ને આજે આવ્યા છો ને એટલે જ મેં લાખમાં લઈ લીધા છે.
એટલે મજા નથી એટલે લાગમાં લઈ લેવાની મને. હે
હવ એ કે હું આરામ કરવા આવી છું.
હા, આરામ કરવા નથી આવી, એના કરતા આપણી ઘરે સારું, ત્યાં આરામ તો કરીએ.
એ કે હું આરામ કરવા આવી છું. લ્યો હવે મેં કીધું આરામ પછી કરજે, પેલા રાંધી લઈએ,
ઉતી હતી તો ત્યાંથી ઊભી કરી લ્યો.
પછી હાટે પાછી ખાંભા મૂકીને હુઈ જાજે.
જો હજી આવું છે.
એ આરામ, એ આરામ.
હા તઈ હું આ તો હારે નણંદ હારી છે બિસાડી, બેન ની ઘોડે રે, નણંદ ભોજાઈને કોઈ દી વ્યવહાર નથી રાખ્યો એટલે હાલે.
એ તો હું ક્યાં કહું, આપણે બેનો જેમ જ બધા રહી છીએ, સારું છે. કયો માં નણંદુ બધું લાખોમાં એક છે, એમાં ક્યાં વાંધો જ છે? બધું નણંદુ બહુ જ સારી છે.
જો હજી હવે વખાણ કરે, મજા નથી તો એમ નથી કહેતી કે હવે તું હુઈ જા, હું બનાવી નાખું.
વખાણ કરતું જવાય ને કામ કરાવતું જવાય,
આ મીઠી માર્યા જાય ને કામ કરે જાય.
વખાણ કરતું જવાય છે ને આમાં નણંદુ પાસે કામ કરાવતું જવાય. હું તો જી નણંદ આવે ની બધું કામે વરગાડી દઉં. તમે કોણ કોણ નણંદુ કામે વરગાડો છો એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જો આને ભૂત વેરગું છે કંઈક, એકલા એકલા દાંત કાઢે છે. બોલો, હું દાંત કાઢે છે?
કોમેડી આવે છે વિડિયાની,
મારા નણંદ કોમેડી વિડીયા જોવે છે. અહીં તાર ભાભી જ કોમેડી છે.
એના તો જોઈએ જ છીએ અમે વિડિયા, બીજા કોમેડી ન જોતા હોય.
હા, આ મોબાઈલ લઈને રહોડામાં જોવો ને કોમેડી વિડીયા જોવે છે.
હા તે ચા બનાવતા બનાવતા કોમેડી વિડિયા જોઈએ, એમાં હું વાંધો.
હા, ચા બનાવવા વરગાડી છે, ચા રોટલી કા
જો હજી મને રોટલી કરાવે છે, અત્યારે ચા બનાવવા વરગાડી તો હવે કે પાછી રોટલી કરવાની તારે. મેં કીધું તો રોટલી તો કરીને ખવડાય ગરમ ગરમ, મજા ન હોય તોય બધું કરવાનું.
કાંઈ નહીં, મજા નથી તો જો ચા મૂકી દીધી છે. હું નાખ્યું આમાં?
હજી ચામાં ભૂકી જ નાખીશ, કાન બાકી છે, દૂધ સ્પેશિયલ બનાવવાની હોય.
સ્પેશિયલ દૂધની ચા આજે બનાવવાની છે. જો અમારે ત્યાં તમને ખબર છે કે વર્ષો થયા બોર્નવિટાના ડબ્બા ચાખાંડના છે. આ લે ભગે, તને ખબર છે અમારા લગ્ન થયા એ વખતના તો હું જોઉં છું આ બે ડબ્બા બદલા જ નથી.
અમારે અરે નો બદલે એ બે,
પણ ઉટકી નાખવાના અઠવાડિયામાં બે વાર.
એ તો ઉઠકો તો પડે જ ને, એ તો પહેલાથી નિયમ છે, આજકાલનો થોડોક છે બેન,
એ આવો તમારા મમ્મીનો નિયમ. અમારા ભગીબેનના મમ્મી નિયમ કેવો કા કડક.
કડક છે બેન, પહેલેથી અમારે સાફ સફાઈ તો પહેલેથી રાખવાની એટલી છે.
હા, એટલે આ ડબ્બા છે ને મારા લગ્ન પહેલાના હશે, મને એવું છે. હું શું તે દુના તેર વર્ષ તો થઈ જ ગયા છે, બદલા નથી. હવે હું બદલાવું તો થાય. જો આને નકરું દૂધના હવે આખી કોથળીનો ચા બનાવી નાખવો છે. આને છે ને અહીંયા જુનાગઢમાં કોથળી કહીએ અને આપણે સુરતમાં ને એમાં અમદાવાદમાં સિટીમાં બાટલી કહીએ.
હા તમારે ન્યાનું બાટલી કે.
હો, ત્યાં બાટલી કહીએ ને અહીં તો હું આવી ને પેલા લગ્ન કરીને તો મને તો કંઈક નવું નવું જ લાગતું હતું, કોથળી શું વરી.
હા
અને તમને બધાને
અમે બધા પહેલેથી જ કોથરી જ કઈ દૂધની.
દેશી કા
હા અમને એ બાટલી બાટલી ના હોય, બાટલી કેને કહેવાય, બાટલીમાં દૂધ આવતું હોય એને બાટલી કહેવાય.
પેલા આવતું ને કાચની બોટલમાં આવતું.
હા એટલે કાચની બોટલમાં આવતું.
આવી ગયું છે રસોડામાં, રસોઈ કરવા માંડીએ.
હા હવે રસોઈ કરવા માંડીએ ને પછી હમણાં જમવા જમવાનું કરશે આવશે એટલે ભૂખા થાય.
બધા આયલા આવશે ને જમતા જાહે. ગરમ ગરમ રોટલી ને શાક બપોરનું પડ્યું છે ઈ, અને બધાને ચા,
છોકરાઓને ચા.
છોકરાઓને ચા ને રોટલી, અમારે ભેગી ચા ને રોટલી જ ખાવાની છે. એટલે ચાલો હવે વિડીયોમાં રોટલી આપણે ભગીબેન પાસે કરાવી લઈએ, તે જોઈ લઈને પછી જમી લઈએ. જો આ બેન વર્ગી ગયા છે રોટલી બનાવવા.
આ બેને અમને વળગાડ્યા છે, હવે તો કરવી તો પડશે જ ને, ક્યાં જાવ.
જો વર્ગી ગયા, આપણે હવે છે ને રોટલી ચોળવતા જાહું ને એ વણતી જાય છે. તો આજે આપણો બ્લોગ તમને કેવો લાગ્યો તો બધા જરૂરથી જણાવજો. આજે આપણો વિડીયો બનાવ્યો છે નણંદ ભોજાઈનો, કેમ કે બેન આવ્યા હતા વેકેશનમાં એટલા માટે એ વિડીયો બનાવ્યો છે. હવે જો રોટલી બની જાય અમારી બધાની, પછી અમે બધા જમી લઈએ. જમીને પછી આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો બધા રોજે રોજ મારો વિડીયો જોઈ લેજો, કેવો લાગે છે તે જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.